સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે દરેક વિધાનસભા સીટમાં એક પદયાત્રાનું આયોજન કરવાનું થાય છે, જે અંતર્ગત ચોસઠ ધાંગધ્રા વિધાનસભાની પદયાત્રા તારીખ વીસ અગિયાર બે હજાર પચીસના સવારે સાત વાગે મોટા અંકેવાડિયાથી ચાલુ થઈ અને નારીચાણા ખાતે સમાપ્ત થશે. તો આ પદયાત્રામાં સર્વે જનોએ જોડાવા મારી હાર્દિક અપીલ.
સરદાર વલ્લભભાઈ પટેલના દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આખા રાષ્ટ્રવ્યાપી અભિયાનો ચાલે છે. એ પૈકી ગુજરાતમાં ને એમાંય દરેક વિધાનસભામાં એક દરેક લોકોમાં રાષ્ટ્રીયતાનો ભાવ જાગે, રાષ્ટ્ર માટે સમર્પણ ભાવ, રાષ્ટ્ર માટે એકતા ભાવ, દરેક પ્રત્યેક નાગરિકમાં અનંત ભાવની ઉન્નતિ થાય એવા ઉચ્ચ ઉદ્દેશ સાથે કેટલાય બધા કાર્યક્રમો નક્કી કર્યા છે. એ પૈકીનો એક કાર્યક્રમ છે કે અંકેવાડિયાથી લઈ અને નારીચાણા સુધીની પદયાત્રા. આ પદયાત્રામાં દરેક સમાજના આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ, સૌ શિક્ષકો, સૌ સરપંચો, સૌ અધિકારી, પદાધિકારી, સર્વ સંસ્થા જોડાઈ અને એકતાના શપથ લેવાના છે. સાથે સાથે આ પદયાત્રાની સાથે સાથે આખા વર્ષમાં યોગ શિબિરોનું આયોજન થાય, વ્યસન મુક્તિનું આયોજન થાય. ટોટાલિટીમાં આ વર્ષમાં એક આખું અલગ લેવલની ચેતના ઊભી થાય એ પ્રકારનું આયોજન છે. તો મારી સૌ નાગરિકોને આ મીડિયાના માધ્યમથી વિનંતી છે કે આ પદયાત્રામાં આપણે સૌ જોડાઈ અને આપણા રાષ્ટ્ર માટેના આપણે સંકલ્પ લઈ અને આપણે સાથે મળી અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બનાવવાનું જે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સપનું જોયું છે, એક ભારતના પ્રણેતા માન્ય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાનો જે સંકલ્પ લીધો છે મોદી સાહેબે, એને આપણે પૂરો કરવા માટે બે હજાર સુડતાલીસમાં ભારતને એક કરવાનું છે. એના ભાગરૂપે બે હજાર સાડત્રીસમાં આપણે બે હજાર પાંત્રીસમાં ગુજરાતના આપણા પંચોતેર વર્ષ થાય ત્યારે આપણે એક ગુજરાત શ્રેષ્ઠ ગુજરાત કરી અને એના ભાગરૂપે આપણે સૌ ભેગા મળી અને ધાંગધ્રા હળવદ વિધાનસભાને આપણે એ એક વિધાનસભા કરી, સમરસ ગામ કરી, આ પ્રકારના આપણે સૌ આ યાત્રામાં જોડાઈ અને આપણે આપણું યોગદાન આપી. તો આપ સૌના માધ્યમથી સૌને હું અંતઃકરણથી અપીલ કરું છું કે બધા કામો સાઈડમાં મૂકી, આ રાષ્ટ્રનું કામ છે, આ કોઈ ચીલાચાલુ પદયાત્રા નથી, આ સંકલ્પ યાત્રા છે. અને આના માધ્યમથી આપણી ધાંગધ્રાની હળવદની ચેતનામાં મોટો વધારો કરવાનો છે. તો સૌ ફરી એકવાર અપીલ કરીને મારી વાત વિરમું છું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.